શ્રીમદ સદ્ગુણશાલિનમ ચિદે ચિદે વ્યાપ્તમ ચ દિવ્યાકૃતિમ જીવે સાક્ષરમુક્તકોટિસુખદમ નૈકાવતારાધિપમ જ્ઞેયમ શ્રી પુરુષોત્તમં મુનિવરૈ વેદાદિકીર્ત્યં વિભુમ તન્મૂલાક્ષરયુક્તમેવ સહજાનંદમ ચ વંદે સદા। શ્રી swaminarayan ભગવાનની જય, aksharpurushottam મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, yogijimaharajની જય, pramukhswamimaharajની જય। શાસ્ત્રીમાના વખતમાં એટલે બધા બેઠા હતા ને એ ખરી વખત પગે લાગીને પાછળ બેસવા જતા હતા, તો આગળ જગ્યા ખાલી હતી. એટલે આગળ અહીં બેસને, મહારાજ કહ્યું છે કે જે જેને જ્યાં ઘટે ત્યાં બેસવું, પાછળ કેમ જાય છે? સ્વામી એની સાથે મને નહીં ફાવે. શું કે એની સાથે મને નહીં ફાવે. હજુ આ પૂરો ઓલો બોલી ઉઠ્યો, એ બેસે હું ઊભો થઈ જઈશ, એ બેસે તો હું ઊભો થઈ જઈશ. એને એમ કે મારે મારી સાથે નહીં ફાવે એટલે હું કંઈ નમતો મૂકું, શેરને સવા શેર, એ બેસે તો ખરો, હું ઊભો થઈ જાઉં. લો કેવું કે આ દેહાયમાન. પછી દેહાયમાનનો બીજું બધું આવે છે, બધું ઘણું અંદર. આપણે આ દેહને કારસો ના આપીએ, seva કરવાની તો મનથી તો બધા બરાબર છે, પણ શરીરને પણ કારસો આપવો કરવો, ટૂંકમાં આળસ આળસનો ત્યાગ કરો આ બધું. અને આ બાજુ વરો, જાગો, આપણે કરવાનું કરો, બીજું ત્રીજું ના કરો. પછી અવરો પક્ષ, હા, ખોટી વાતનો પકડી રાખે ને પછી અવરા માણસનો પક્ષ રાખે. પક્ષ આમનો આમની બાજુ ઢળો તમે. પ્રમુખ સ્વામીને આ ભગવાને સંતના વચન સાચા થાય ને એ રીતે વર્તો, એ રીતે વિચારો. તમને ન બેસતું હોય ને તો એ માનો, સ્વામી કહ્યું હોય આમ કે ભાઈ આપણે આ કરવું જોઈએ, લાગે કે આવું ના થાય આ જમાનામાં ને આમ તેમ. જો આ યુએનઓમાં શું થયું, આપણી મર્યાદાનું પાલન કર્યું ને. અહીંની જ વાત છે, નૈરોબી નાઇન્ટીન સિક્સટીમાં યોગી બાપા કંપાલા જતા હતા ને, એટલે પ્લેનમાં બધા ઉતાર્યા, આ બધા ગભરી ગયા કે આ કેવી રીતે. અને તે વખતે તો બધા યુરોપિયન હતા, તે વખતે બધા અંગ્રેજ પેલી મહિલાઓ હતી, આ હતી, તો બોલાય જ નહીં કંઈ. બાપા કહ્યું ના જવું, કસોટી કઈ બરાબરની. હજી બધા ઉતર્યા, બધા પ્રેમ, કોઈ કોઈ આર્ગ્યુમેન્ટ કાંઈ કોઈ જરાક બોલ્યું નથી. પણ ટૂંકમાં કહેવાય છે કે આવું હોય અને તે વખતે બાપાનો પક્ષ લાવો. હા, એમને જે ગમે રીતે એ બાજુ ઢળવું, એમના વિરુદ્ધમાં ના બાપા ના થયા એવું એ બધું છે ને. અવરો પક્ષ નહીં, અને અવરો પક્ષ બીજું બધું છે. હા, બધા એવા માણસ હોય એના પક્ષમાં ભરીએ અને ભગવાન સામે પડાય એવું ના કરવું. સમજવું શું? ભગવાનનું સ્વરૂપ. જો ગુણાતીત સ્વામી નિયમ પારવા, ભગવાનનું સ્વરૂપ સમજવું, સંતનું સ્વરૂપ સમજવું, તેને ધન્ય છે, ધન્ય છે, ધન્ય, તેના પર રાજી રાજી રાજી. લો, આ સમજો આપણે. પછી રાખવું શું? બ્રહ્મ થઈને પરબ્રહ્મને. આપણી ફિલોસોફી છે અક્ષર ને પુરુષોત્તમ. આપણે અક્ષર પુરુષ એટલે અક્ષર ને પુરુષ બેની ઉપાસ, બે ચરણની જ ઉપાસના છે. બે ચરણ, ચાર ચરણ ઉપાસના નથી. જો બીજે બધે ચાર ચરણ ઉપાસના છે, લક્ષ્મીનારાયણ, નરનારાયણ, આ બધા. આપણે તો બે ચરણ ઉપાસના છે. પણ કેવી રીતે ઉપાસના? બ્રહ્મરૂપ થઈને. એટલે જેમ અત્યારે નાહી ધોઈને આવ્યા ને તમે, આપણે ભગવાન આગળ જવું હોય, આરતી કરીએ, નાહી ધોઈને આવીએ, તે દેહની શુદ્ધિ. એમ આત્માની શુદ્ધિ થઈને ભજન કરવું. જો પહેલાં દેહની શુદ્ધિ આવે, પછી મનની શુદ્ધિ, પછી જીવની શુદ્ધિ. એટલે આ જે અક્ષરરૂપ થઈને પર પરબ્રહ્મની ઉપાસના કરવી એ કંઈ સાંપ્રદાયિક વસ્તુ નથી, એ યુનિવર્સલ છે. જો નાવું ધોવું છે એ ખાલી આપણા બીએપીએસ વાળાને જ છે, swaminarayan સંપ્રદાયના વાળાને છે નાવું ધોવું, આખી દુનિયાના છે, બધાના છે. અરે ભેંસને નવડાવે છે, આ કૂતરા બિલાડીને નવડાવે, એના સ્પેશિયલ સાબુ આવે છે. લો, એ કંઈ સાંપ્રદાયિક વસ્તુ નથી. હા, કોઈ સવારે ના, કોઈ સાંજે ના, કોઈ અઠવાડિયે કરે ના, કોઈ અમારે કેટલ અમે એક કાકા તો બાસઠ વર્ષે નાયા, જન્મ્યા કોઈ નાહેલા જ નહીં. સંતોએ પકડીને ઘસીને પોપડા પોપડા કાઢ્યા.
પણ નાયા એટલે ટૂંકમાં કહે કે નાવું એ કોઈ સાંપ્રદાયિક વસ્તુ નથી, એ શુદ્ધિકરણ છે, દેહની શુદ્ધિ, એ મન મનની શુદ્ધિ છે. આપણે આ ભજન ભક્તિ કરીએ, સારી ભાવના, સારા ગુણો, મનની શુદ્ધિ છે. તેમ જીવની શુદ્ધિ છે. જીવ પણ ખરડાયેલો છે કામ, ક્રોધ, લોભ, મોહથી, તો એને સાફ કરવું એ બ્રહ્મરૂપ થવું. જી જીવની શુદ્ધિ એટલે બ્રહ્મરૂપ થવું, આત્મારૂપ થવું, શુદ્ધ આત્મારૂપ. તો એટલે જો ભગવાન ભજવાય તો ગમે હોય, સાંપ્રદાયિક વસ્તુ છે જ નહીં. બ્રહ્મરૂપ થવું, આત્મારૂપ સાંપ્રદાયિક વસ્તુ નથી, યુનિવર્સલ છે, બધા માટે છે. કે જીવની શુદ્ધિની પરાકાષ્ઠા, બ્રહ્મરૂપ થવું એટલે શુદ્ધિની પરા, એથી આગળ કોઈ શુદ્ધિકરણ રહેતું જ નથી. ફાઇનલ બ્રહ્મરૂપ થાય એટલે પછી શુદ્ધ થઈ ગયો. એક ટકો, એક point zero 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 one percent એક ગંદકી ના રહે બ્રહ્મરૂપ થાય એટલે. એટલે આપણી આ ઉપાસના એ યુનિવર્સલ છે, આગળ બધું થશે બધું. અત્યારે લોકોને બધું એવું લાગે છે બધું, પણ આગળ બધી વસ્તુ સાચી છે. જે ઉપરનું બધું નાવું ધોવા બધું આવે એટલે લોકોને એમાંથી ભડકે છે બધા, અને પછી આપણે ગુણાતીત થઈને મૂર્ખ એટલે ભડકે છે આપણા અંદરના અંદર બધા. હા, આવું થાય છે. તો હકીકત છે, સત્ય વસ્તુ છે. પછી હવે ભગવાનની ભક્તિમાં વિઘ્ન ત્રણ મોટા. જો કોઈ પણ ફેક્ટરી કે બિઝનેસ કરે ને, આ એક મોટી ભૂલ થતી હોય છે. એ ખાલી આવકનો બાજુ બહુ ધ્યાન આપે, પણ આવક તોડે કે દેવારું ફૂંકે એ બાજુ ધ્યાન નથી આપતા. પછી કેટલી મુશ્કેલી પડે છે. મોટું ટર્નઓવર, કેટલું ટર્નઓવર થતું હોય, પણ તો પછી જો આ કેલ્ક્યુલેશન ના કર્યું હોય કે કયા ફેક્ટર છે કે જે તમારે આવક ઘટાડે અથવા દેવારું ફૂંકવું પડે, વિચાર નથી કરતા. હા, પાર્ટનર હોય બરાબર, શરૂઆતમાં તો બધા પાર્ટનર ચારે ચાર સમસુહૃદ ભાવ એકતા, હા, અને પછી જ્યારે આવક થાય ને ત્યારે ઓલો વિચાર કે હાલું મારે જ કૂટવાનું, આ તો બેઠો બેઠો ભાગ લઈ જાય છે, લ પછી દાનત બગડે, પછી ચારમાંથી બે થાય, બેમાંથી એક થાય, પછી દેવારું ફૂંક, પતી ગયું. તો જ્યાં એમ સત્સંગની અંદર પણ કયા ફેક્ટર છે જે તમને પાછા પાડે, આવા ભગવાન સંત મળ્યા અને આપણે મૂર્ખાઈ થઈને બેસી જઈએ એક બાજુ અને નિષ્ક્રિય થઈ જઈએ, ભાગ ના લઈએ, ખૂણા બે ભાઈ આપણે આપણું આપણે આપણે ભલા, એને જે કરવું એ બધું ખોટું છે, ખોટું છે બધી. એ સત્સંગ મૂક્યો બરાબર જ છે, નિષ્ક્રિય થાય અને સત્સંગ મૂક્યા બરાબર છે.
ખાલી પેલો નહીં, પેલા ઓલા કીર્તનમાં છે ને, આ તો હરતા ફરતા પિંજરા, હરતા
આપણ સૌ હરતા ફરતા પિંજરા, આપણ સૌએ હરતા ફરતા પિંજરા.
હા, દેખાય આમ માણસ આમ તંદુરસ્ત, પણ પિંજરું જ છે, મરેલો જ છે. હવે કાંઈ એને ઉદાસીનતા આવી ગઈ છે. જો એંસી વર્ષનો હોય પણ જો ઉત્સાહ ઉમંગ હોય ને તે જુવાન છે, અને વીસ વર્ષનો હોય પણ ઉત્સાહ ના હોય તો ડોસો છે. બોલો, એંસી વર્ષનો. જો આપણે બધા યુવાનો જ બેઠા છે બધા, હા, શરીર દેહ, આત્મા તો યુવાન છે. એટલે આપણે ત્યાં બધા આપણે પેલા કાકા હતા વિદ્યાનગરમાં, છન્નું વર્ષની ઉંમર, અઠ્ઠા અઠ્ઠાણું ઇંગ્લેન્ડમાં છે, હજુ ત્યાં જે બોલા જે એટલા જોરદાર છે, તો જે જુવાન જ કહેવાય. અને અત્યારે વીસ વર્ષનો હોય પણ શ્રદ્ધા ભક્તિ સેવા બધા માણસ કર્યા કરે, ડોહો છે. એટલે અહીંયા મહારાજ કહે છે આ ફેક્ટર જોવાના આપણે સત્સંગમાં આપણને શું પાછા પડે, કયા કયા એ બધું ધ્યાનમાં રાખવાનું છે. તો યોગી આપા કહે છે કે આ આ ત્રણ મોટા ફેક્ટર આ છે. પોતાના દોષ ના ઓળખાય, બહુ અઘરું છે. બીજાના દોષ તરત દેખાય તમને, ફટાક દેને, પોતાને દેખાતા જ નથી, બહુ અઘરું છે. જો પરમ ચૈતન્યાનંદ સ્વામીને ચોવીસ વર્ષે ખબર પડી, બાર ગુરુ અને બાર સદગુરુ રહ્યા, અને પછી સત્સંગી તો આ જ થયો. હા, કા બધું આ બધું બીજાને ઉપદેશ આપ આપ કરતો હતો, ઉપદેશ તો પોતાને લેવાનો હતો. જો ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં છે કે જેવો બીજાને સમજાવવાનો આગ્રહ છે તેવો પોતાને સમજવાનો હોય, ને જેવો બીજાનો દોષ જોવાનો આગ્રહ તો પોતાના દોષ ટાળવાનો હોય, તો ખાલી જગ્યા પૂરો,
કાંઈ કસરે.
કાંઈ કસર રહે નહીં. તો આ સત્સંગ શું કામ કહીએ, શા માટે કહીએ? કાંઈ કસર નહીં. તો જો કાંઈ કસર, એનો આખો ઉપાય એના ઊંધું જ કરીએ છીએ આપણે, કસર વધે એવું જ કરીએ છીએ. જો પરમચંદ્ર આ જ બોલ્યા, બાર ગુરુ રહો એટલે બીજાને સમજાય સમજાય કરું, પોતાને સમજવાનું ના સમજ્યા. બાર સદગુરુ રહ્યા, બીજાને જ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પોતાને સમજવા ના રહ્યું. અને આજે સમજાતા સત્સંગી થયો ભાઈ બધું આમ ઉપદેશ મારે લેવાનું છે, મારે સમજવાનું છે, બીજાને સમજાવવાનું નથી. એટલે એનો એ થયું ને કે બીજાને વાત ના કરવી, એ કોઈ વાત નથી. મહિમાની વાત કરો, સત્પુરુષ સંતની વાત કરો, હા, પણ અંદર જો આવો કંઈ ભાવ રહેતો હોય તમારે બીજાને સમજાવી દઉં, આ બધા અજ્ઞાની છે, નવા છે, ભૂલ ખાશો તો કોઈ નવા નથી. આ બધા કેટલા જન્મના સંસ્કાર છે, આ તો આ ભગવાન એવા એમને બનાયા છે. જો રતો બસ્યો તો મારા વખતમાં આમ એકદમ ગાંડા જેવો, માય કે my best friend, લો બાજુમાં જ બેસાડે, રતો અહીંયા બેસ. એકવાર મહારાજે પૂછ્યું, રતો આ બ્રહ્માંડ કેવા? આ કે એક કવિ એક લીટી આવી, એક મોટો કવો થઈ ગયો, આવું બોલ્યા. મેં કે સુરા છે કે આ એ તો મારી માસીને વશ છે, મારી માસીને વશ છે. તો બંને કે મહારાજ એ નથી બોલ્યા, અમારે તમે બોલો છો કે કે એને હું ગતાગમ છે, એને કંઈ આવે જ નહીં. તારે જે કહેવાનું શું કે આ મહારાજ એટલે આ ઓર્ડનરી નથી આવતા, તમને દેખાય. રતો હાવ મારા એવું કહે છે ને, ઊભા થઈને ઓલા બ્રહ્માંડ સાહેબ માથે હાથ મૂકીને કોઈના પગ ઉપર પગ મૂકીને દોડ્યો. મારે વાત કરીને આવું કર્યું એટલે લાગે તમે ગાંડા જેવો, નથી એવું. મહારાજ એક સ્ક્રૂ ઢીલું કર્યું છે ભગવાને, એ સત્સંગમાં રહે. જો સ્ક્રૂ ટાઈટ હોય ને તો પોતે ગુરુ થઈને ભગવાન થઈને પૂજા. હા, એટલે જરાક કર્યું હતું એટલે બેઠા છે. એટલે સત્સંગ બધા નથી, એટલે આપણે ભૂલ ખાઈએ છીએ, મનમાં એવું હોય આ બધા મોટા છે. મારે પોતે પ્રથમના અઠ્ઠાવીસમાં વાત કરી છે કે જેને સત્સંગ વધારો થવાનો હોય, જોજો, જેને સત્સંગ વધારો થવાનો હોય તેને દિન દિન પ્રત્યે સત્સંગી માત્રનો ગુણ જ આવે. લો, દિન દિન પ્રત્યે, ડેલી દિન દિન પ્રત્યે સત્સંગી માત્ર, ક્યાં મોટા નાના કયા એનો ગુણ આવે. તો આવી રીતે હોય અને પોતાને ન્યૂન સમજે, બીજાને અધિક સમજે. જો આ કલમ બહુ ભારે, આ બુદ્ધિમાં બેસે એવી છે જ નહીં. આ બુદ્ધિ લડાવે તો આ કલમ બેસે એવી છે કે તમે આટલા વર્ષથી સત્સંગ કરતા બીજા અધિકને તમે ન્યૂન. મારે કા ટેકનિક બતાવે છે, જેમ આ લોકો આઠે પર અખંડ આનંદમાં રહે છે ને, ટેકનિક કારણ આ છે કે પોતાની ન્યૂન છે બીજાને અધિક સમજે. નથી સમજાતું, બુદ્ધિ આડી આવે છે. એ ઉદ્ધવજી સમજ્યા. હા, ઉદ્ધવ કેવા હતા? રાજા જેવા, એ બુદ્ધિશાળી ખૂબ, પણ તોય ગોપીન ચરણ જ્યાં ઉડતી હોય ત્યાં વૃક્ષ એનો અવતાર માગ્યો. યોગી બાપા સામેથી પ્રશ્ન કર્યો, આવું કેમ માગ્યું? ભગવાનની પાસે બેસવા ના માગ્યું? ભગવાનના ધામમાં ભગવાન જેવા ઐશ્વર્ય પ્રતાપ રૂપ કેમ ના માગ્યું? આવું કેમ માગ્યું? તો સ્વામી કહે ને કે વૃક્ષ એનો અવતાર એની બુદ્ધિ ના હોય, એટલે આડું ના આવે, બુદ્ધિ આડી આવે છે મોક્ષના માર્ગમાં. હા, એક બુદ્ધિનો જરૂર છે. ક્યાં સુધી? આમને ઓળખવા સુધી. પછી બંધ કરી દેવાનું. હા, તારું પછી એ કેમ કરવાનું, હવે પછી જ ખોલીએ છીએ. યોગી બાપા કે અવગુણ જોવાની બારી હોય ને તો જોવું નહીં, અવગુણ જોવાની બારી તો જોવું નહીં. આપણે બંધ કરેલી હોય ખંભાઈ તારું પર તોડી મચોડીને ખોલી જોઈએ. જો ઊંધું જ થાય છે બધું. એ ટૂંકમાં કહેવાનું છે કે આપણે આ આ પોતા દોષ ના ઓળખાય, બહુ મોટી ખોટ છે, બહુ જ મોટી ખોટ છે. બધાને એમ રહે છે કે હું જાણું છું. સભામાં કઈ રીતે આવું? અજ્ઞાની થઈને હું કાંઈ જાણતો નથી. સભામાં જો મનમાં જરાક હું જાણું છું ને, ગ્રહણ કરે જ નહીં, ઉતરે જ નહીં અંદર. અહીંથી આવીને જતું રહે પાછું, હું તો જાણું છું, હું તો જાણું છું, એ બધું બાયપાસ કર્યું, જાણું છું, જાણું છું, જાણું છું, આવું થઈ જાય, કાંઈ જાણતો નથી. જો આ લોકોને અંગ્રેજીમાં છે એક વાક્ય કે તમને એવો અનુભવ થાય હું કાંઈ જાણતો નથી, ત્યારે તમે જ્ઞાની, ત્યારે તમે જાણ્યું કહેવાય. તમને બોલવામાં નહીં, બોલવા તો ઘણા બોલતા હોય છે, પણ અંદર તને ફીલ થવું જોઈએ ખરેખર કાંઈ જાણતો નથી. ન્યૂટન ના બોલ્યો, I am counting pebbles on seashore. જ્યારે એના વખાણ થાય, ભાઈ તમે તો કમાલ કરી, કાંઈ નહીં, આ બધું જોતા મને લાગે હું તો દરિયા કિનારે શંખલા વીણું છું. જો એટલે આમ જોવાય તો આપણે શું એમની આગળ. એટલે આપણે બધું શાબ્દિક રીતે બધું જાણવું ના જાણવું એવું સમજતા હોય છે, માહિતી રૂપે, શાબ્દિક રીતે. અત્યારે જમાનો એવો છે, you are drowned in information. આપણે માહિતીની અંદર ડૂબેલા છીએ, એમાંથી એક ટીપું અંદર જતું નથી. હા, પાણીની અંદર તમે પડ્યો, નિર્જરા ઉપવાસ પાણી ત્રણ કલાક અમે નાહ્યા હતા, પણ બહાર નીકળ્યા તો તરસ તરસ તો પાણી પાણી માગતા. તો જેમ આટલું બધું ઇન્ફોર્મેશન છે પણ અંદર એક ટીપું ગયું નથી. જાણવું આ કહેવાય. એટલે અહીં પોતાના દોષ ઓળખાય એ કહ્યું. પછી ભગવાનના ભક્ત કે મન નોખું પડી જાય છે, એ ના થવું જોઈએ. જરીક વાતમાં જરાક ઉદાસીનતા તમારી સાથે ના ભરો, તમે સંમત ના થો ને, કેન્સલ તરત જ. આપણે માનવ માત્રની કમજોરી છે આ આખા હ્યુમન રેસની મોટા મોટી એક વીકનેસ હોય ને, તો આ કોઈનો જરાક એ તમારી સાથે સંમત ના થયો ને, કેન્સલ.
આ તમા તમે ખોટા હતા ને, ખોટા હતા મારે સંમત થવું જ જોઈએ એવું આપણે મનમાં આગળ રાખીએ છીએ, તો એ તો ખોટું જ કહેવાય ને. સંપની અંદર બહુ જરૂર છે. એ યોગી બાપા કેટલું બોલ્યા છે સંપ માટે. બાબા પૈસા નથી જોઈતા, સંપ જોઈએ છે. આ યોગી બાપા પૈસા ના જોઈએ તો શું વાતમાં માલ છે. હવે હું ટપાલની સેવામાં હતો ને, પછી તેર પૈસાની ટિકિટ, લાલ ટિકિટ આવતી એમ એક્સપ્રેસ ડિલિવરી માટે, એ લગાડે તો રવિવારે તમને પોસ્ટ મળે એમ, એક્સપ્રેસ ડિલિવરી. મારી પાસે ટિકિટ તેર પૈસાની હતી નહીં, અને બીજી મેં કહ્યું તો બાર પૈસા થાય, ચૌદ થાય, બાર ચૌદ થાય, પંદર થાય, પણ તેરનો મેળ ના આવે. પછી મેં ચૌદ પૈસાની લગાડી. કોઈ તે દિવસે બાપાને પૂછ્યું, આ કેટલી ટિકિટ લગાડી? કે ચૌદ પૈસા. કેટલી લગાડી પડે? કે તેર પૈસાની. કેમ એક પૈસો વધારે લગાડ્યો? ન આપણા બાપનો. જેને એક પૈસોને પણ ગણતી છે. જો સ્વામી બાપા આપણે તમે વાંચો શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ, એની અંદર બાપ પ્રમુખ યોગી બાપાએ શાસ્ત્રીમાં પત્ર લખ્યો કે ઓલી ત્યાં એક રૂપિયાની ને એક ચાર ચાર આની ટિકિટ એમાં આવી ગઈ છે, તો તે સાચવજો, ધ્યાન રાખીને એનો ઉપયોગ કરજો, આવું લખ્યું. એ પુરુષ કે મારે પૈસાની જરૂર નથી, સંપની જરૂર છે. પૈસા કરતાં સંપની કિંમત વધારે છે. એ ટૂંકમાં એ સંપ વધારે જરૂર છે. એ સંપ છે ને આપણું અસ્તિત્વ છે. જે તમે આપણે પેલું ડોલમાં પાણી ભરેલું હોય, છ મહિના સુધી ઉપરનું એક થોડુંક ઇવેપરેટ થાય, બાષ્પીભવન, બાકી બધું પેક રહે કે નહીં. પછી છલાકમાં તો પાણી ઢોરી દો તો પાંચ મિનિટમાં બધું બાષ્પીભવન થઈ જાય. કેમ? બધા ટીપા નોખા પડ્યા, અસ્તિત્વ મટી ગયું. એટલે સંપ ના તો આપણું અસ્તિત્વ ખોઈ બેસીએ આપણે. આ બધું આ બધું અને કેટલા ગયા આપણે હજારોની ગુલામી એટલે જ ભોગવીને, હજારોની ગુલામીનું કારણ આ. હા, મોટા મોટા પરિવારો, મોટી ફેક્ટરીઓ, મોટા મોટા પેલો આપણે કંઈ એસોસિએશન બધા નાશ પામાય. કુસંપ અંદર આવો ને ખલાસ બધું. અને સંપ રાખવામાં અહમ જ આડું આવે છે. માન, માન છે ને તોડી જ નાખે છે સંપ. હા, માન છે ને આતંકવાદી છે, અને ઘૂસવા જ ના દેવું આપણા મંડળની અંદર. મંડળની અંદર માનને પેસવા જ ના દેવું. માન પેઠો ને ફૂકા છદાન મેદાન કરી નાખે. એ જો મનમાં એમ થયું કાંઈ પણ માન માટે અથવા માનની અપેક્ષા, એટલે ખોટે રસ્તે ચડી ગયા, રોંગ હાઈવે પકડ્યું તમે, akshardham હાઈવે નહીં. એટલે ખાસ ધ્યાનમાં રાખવું.
એટલે સંપ એટલે અહીંયા મારે જેવી વાત કરે કે ભગવાનના ભક્ત કે મન નોખું પડી જાય, એ મોટું વિઘ્ન છે આ. હા, પછી કુસંપ આવે અંદર, મન નોખું પડે ને બેદરકારી થાય, કોઈ કોઈને પડી ના આવે, કોઈ પગે ના લાગે, કોઈ પૂછે નહીં, એટલે આમ બધું બધું ઊંધું જ થાય, જેને કહે ને ઊંધું જ થવા લાગે. પછી ભગવાનના ભક્ત થકી બે પરવાઈ થઈ જાય, જો થઈ જાય. પછી એકવાર મન ઉદાસ થયો, તમને આમ મનમાં ધક્કો લાગ્યો, મને કોઈ પૂછતું નથી, મારી કોઈ કોઈને કદર નથી, આ બધું આમ ને તેમ બધા નવા નવા આવ્યા છે ને બધું આમ છે ને બધું બાફે છે ને કંઈ એવું ના થવું જોઈએ. આ પ્રમુખ સાહેબ જો તમે વિચાર કરો, આવા સંજોગો કેટલો કેફને આનંદ છે, એમને કેટલા પ્રોબ્લેમ છે. તમને તો ખાલી એક મંડળનું, એમાં તો આખા સત્સંગનું છે, દેશ પરદેશ બધાનું ધ્યાન, અને બધું જાણે છે એ ટુ ઝેડ. તમને તમારું જેટલું ખબર, પ્રમુખ તમારી ખબર હશે તો મંડળને બધાની ખબર છે, પણ ઉદાસીન નથી સેવતા. હા, કેટલા ભયંકર પ્રશ્ન, કેટલું હવે બધા આપણે છે ને એક બાજુ ઊંધા પડીએ એવા પ્રસંગો બને, તો બાપાને એમાં ધીર સ્થિર રહે છે. હા, જાણે કે જો હું ઉદાસ થઈ તો બધું આ તો ખલાસ થઈ જશે, જો કંઈ થાય જ નહીં, હવે મનમાં પ્રશ્ન થતો જ નથી, પણ તોય કહેવાનું છે કે એમની વર્કિંગ કાર્ય પદ્ધતિ આવી છે. હા, એટલે આપણે પણ સત્સંગ મૂકી દે એવો વિચાર આવો જ ના જોઈએ. તમે ગમે એમ થાય, આપણા ચૂરે ચૂરા થઈ જાય, આપણું અસ્થિ મટી જાય ને તો સત્સંગ ના છોડવું, હવે પહેલાં દ્રઢ કરવું, કારણ કે અહીં બધું થવાનું જ છે. સત્સંગમાં ત્રણ વાત થાય છે, ખબર છે? એક દેહાયમાનનું ખંડન, પહેલાં પહેલું માનનું ખંડન તમારે, વિષયનું ખંડન, પછી ત્રીજું સ્વભાવનું ખંડન. હા, સ્વભાવ તો હાલતા ચાલતા આ બધું એના માટે જ. પેલા બોક્સિંગ કરે ને બોક્સર પેલા, તો મેનેજર હોય ને બે બાઉટ ગોઠવી આપે બસ, એને બીજું બીજું કાંઈ નહીં, બેને લડાવવાનું કામ ગોઠવી આપે કે તમારે આ બે વર્લ્ડ ટાઇટલ માટે આ તમે બેને લડવાનું. એમ અહીંયા ભગવાન બેઠા બેઠા ગોઠવી આપે, શેરને માથે સવા શેર. હા, કે એમને સ્વભાવ ટળાવા નથી, ઓલા એને ઝાપટે. હા, ઓલાને ભગવાન તો આ થવા ના દે, ગુરુ તો થવા ના દે બધું. એટલે આમ તો સ્વભાવ ઘસાય, પણ તો સત્સંગ ઉદાસ ના થવું, ગમે એમ થાય.
આવા ભગવાન મળ્યા, આ બધું થાય ઉદાસીનતા છે, બધું એક ઢેફું, અને ભગવાન જે પ્રાપ્ત થયા છે તો હિમાલય છે. શું કામ ગભરાઈ જાઓ છો? આટલું સ્વભાવ મૂકવું પડે, આટલું ખમવું પડે, એ નથિંગ. ભગતજી મહારાજ બોલ્યા છે કે ગુણાતીત જે મને આપ્યું છે એ જોતા મને લાગે મેં કાંઈ કર્યું નથી. આ ભગતજીની સાધના કેવી હતી, સાડા ત્રણ વર્ષ ભૂખા કાઢી, પણ તો એ શું કહે છે, મને સ્વામી આપ્યું ને એ જોતા મેં કાંઈ કર્યું નથી. આ કેટલું અપમાન સહન, આપણે આપણે આટલું અપમાન સહન કર્યું ના હોય અને પછી આવી પ્રાપ્તિ થઈ છે, પણ આ એટલે આપણે સમજતા જ નથી. સત્સંગ છોડાય એવું જ છે જ નહીં. જો સમજાય ને કેવા ભગવાન કેવા સંત મળ્યા છે, એની આગળ તમે કાંઈ ચૂકવતા નથી, કોઈ કિંમત ચૂકવતા નથી. ડરવાની જરૂર શું છે? શા માટે ઉદાસ, શા માટે નોખા પડી જાય, શા માટે બે પરવાઈ થઈ જાય? એ થવું જ ના જોઈએ, ગમે એમ થાય. છેલ્લા આપણે આપણા જો યોગી બાપા બોલ્યા કે રાય રાયના ટુકડા કરી નાખે આપણને તો સત્સંગ ના છોડું. એવો નિર્ધાર કર્યો, રાય રાયના કટકા આટલા આટલા, તો સત્સંગ સમજ્યા કહેવાય. સમય થઈ. સહજાનંદ સ્વામી મહારાજની જય.